પ્રસ્તુત છે પ્રાસંગિક વિષય ભારતીય હવામાન વિજ્ઞાન સંસ્થાન. સંપાદન અને પઠન વિરલ રાણા.
ભારતીય હવામાન વિભાગ વિજ્ઞાન સંસ્થાન તેની સ્થાપનાની 150મી વર્ષગાંઠની ઉજવણી કરી રહ્યું છે. આ પ્રસંગે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે કહ્યું કે જે રીતે હવામાન વિભાગ તેની સેવાઓ રાષ્ટ્રને આપી રહ્યું છે તે અદ્ભુત છે. હવામાન વિભાગ હવે જે નવી ટેકનોલોજી અપનાવી રહ્યું છે તેનાથી પૂર્વ આગાહીની વિશ્વસનીયતા વધી છે. ભારત પર ત્રાટકેલા બિપરજોય વાવાઝોડામાંથી આપણે સુરક્ષિત બચ્યા તેનું શ્રેય ભારતીય હવામાન વિભાગને જાય છે. દિલ્હીના વિજ્ઞાન ભવન ખાતે ભારતીય મોસમ વિભાગના 150મી વર્ષગાંઠના અવસરે જગદીપ ધનખડે જણાવ્યું હતું, ભુજના ડોપલર વેધર રડારના લીધે બિપોરજોયમાંથી ન માત્ર બચી શકાયું પણ જાનહાનિ ન થઈ તેનો આનંદ છે. આઈએમડીને 150મી વર્ષગાંઠના અવસરે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, કેન્દ્રીય મંત્રી કિરેન રિજિજુ, સચિવ એમ રવિચંદ્રન અને આઈએમડીના મહાનિર્દેશક મૃત્યુંજય મહાપાત્રાએ પંચાયત મોસમ સેવા દિલ્હી ખાતે લોન્ચ કરી હતી. હર હર મૌસમ હર ઘર મૌસમની પહેલના ભાગરૂપે આ સેવાનો લાભ દેશનો કોઈપણ વ્યક્તિ કોઈપણ સ્થળે બેસી તેના વિસ્તારના મોસમની જાણકારી મોસમ એપ્લિકેશનથી જાણી શકાશે. પંચાયત સેવા મોસમના માધ્યમથી હવાની ગતિ, ઠંડી ગરમી, વરસાદ, ચેતવણી સહિતની જાણકારી મેળવી શકશે. આ સેવા પર હજી કામ ચાલુ છે. આગામી ટૂંક સમયમાં જ આ સર્વિસ સંપૂર્ણ રીતે શરૂ થઈ જશે અને દરેક લોકો તેનો લાભ લઈ શકશે. કચ્છમાં હાલ Bhuj Kandla airport, Kandla port, Naliya, Mandvi ખાતે વેધર સિસ્ટમ કાર્યરત છે. આવનારા દિવસોમાં રાપર, ભચાઉ, નખત્રાણા અને ખાવડા વિસ્તારમાં ઓટોમેટિક વેધર સિસ્ટમ શરૂ કરવામાં આવશે તે અંગે કામગીરી ચાલુ છે. પંચાયત મોસમ સેવા ખેડૂતો અને માછીમારો ઉપરાંત કોઈપણ નાગરિક માટે ઉપયોગી મોસમ એપ્લિકેશનમાં સંલગ્ન પંચાયત મોસમ સેવા દેશના દરેક લોકોને તેમજ ખેડૂતો અને માછીમારો વિશેષ ઉપયોગી બની રહેશે. લોકોને તેમજ ખેડૂતો અને માછીમારો માટે વિશેષ ઉપયોગી બની રહેશે. ખેડૂતો પોતાના વિસ્તારનું પૂર્વાનુમાન જાણી શકશે. આગામી દિવસોમાં કયા પ્રકારનું હવામાન, વરસાદ, વાવાઝોડાની આગાહી, વિવિધ હવામાન ચેતવણીઓ, તાપમાન સહિત માહિતી પંચાયત મોસમ સેવામાંથી જાણી શકશે, જેથી ખેડૂત વાવણી, કાપણી સહિત કૃષિ વ્યાવસાયિક કાર્યો કરી શકશે. આ સેવાનો લાભ લઈ ખેડૂત આર્થિક રીતે સદ્ધર થઈ શકશે. દરિયામાં માછીમારી કરવા જતી વખતે કોઈ ખતરો છે કે નહીં તેની માહિતી મળી રહેશે. ઉપરાંત આ સેવાનો લાભ લેવા ઈચ્છતા લોકોએ મોબાઈલમાં ભારત સરકારની મોસમ એપ્લિકેશન ડાઉનલોડ કરીને તેમાં પંચાયત મોસમ સેવા પર ક્લિક કરતાં જાણકારી પ્રાપ્ત કરી શકશે. હિન્દી, ઇંગ્લિશ, ગુજરાતી, મરાઠી, પંજાબી સહિત 13 જેટલી મુખ્ય ભાષામાં માહિતી લઈ શકાશે. વાવાઝોડું, વરસાદ, પવન સહિત હવામાનની સચોટ આગાહી આ ડોપલર રડારના માધ્યમથી કરવામાં આવે છે. ભારતમાં માત્ર 39 ડોપલર રડાર, જેમાંથી ગુજરાતમાં માત્ર એક ભુજની હવામાન વિભાગની કચેરીમાં છે, તેવું ભુજ હવામાન વિભાગના વડા પ્રીતિ શર્માએ આ મુજબ જણાવ્યું હતું.
हम लोग काफी गौरवान्वित महसूस कर रहे हैं कि आईएमडी की जो इतने 150 साल की जर्नी रही है, उसमें आम जनता का काफी योगदान रहा है आईएमडी को 150 इतने सुनहरे अवसर तक पहुंचाने में। तो जिस तरीके से आईएमडी लगातार इतनी मेहनत प्रयास करता जा रहा है कि अपने जो फोरकास्ट है वो बहुत ही एक्यूरेट है और एक्यूरेट करने के, तो आईएमडी लगातार ही इसके लिए प्रयास करता जा रहा है। आईएमडी ने इस पंचायत लेवल तक फोरकास्ट ऐप संभव हो पाया है और जो जिसकी लॉन्चिंग आज की जा रही है, जिसके चलते जो हमारे जो किसान लोग हैं उनको भी काफी लाभान्वित वो हो पाएंगे। वो उसी के साथ अपने गांव गांव तक के लिए इसमें फोरकास्ट प्राप्त हो पाएगा, टेम्परेचर और किस तरीके का खराब मौसम रहेगा, रेनफॉल कितना रहेगा, तो उससे उनके जो वो अपनी प्लानिंग के साथ अपनी फसल की उगाई कटाई कर पाएंगे।
શાળા, કોલેજ, નાગરિકો આ કચેરીની મુલાકાત કરી શકશે અને હવામાન વિભાગ કઈ રીતે કામગીરી કરે છે, કચેરીમાં કાર્યરત સાધનો કઈ રીતે કામ કરે છે તે અંગેની સંપૂર્ણ જાણકારી કચેરીની મુલાકાતે આવનારને આપવામાં આવશે.
પ્રાસંગિક વિષય ભારતીય હવામાન વિજ્ઞાન સંસ્થાન. સંપાદન અને પઠન વિરલ રાણા.